જય સ્વામિનારાયણ, નમસ્કાર, welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનમાં આપણે એસિડ વર્ષા અને એના પર આધારિત ગ્લોબલ વોર્મિંગ આવા બધા પોઈન્ટ્સ જોયા હતા. આજે એના પર આપણે MCQ જોઈએ. ચલો શરૂ કરીએ ગ્રીન હાઉસ અને ગ્લોબલ વોર્મિંગ પર આધારિત MCQ. પહેલો, ગ્રીન હાઉસ વાયુ કયો ઓળખાય છે? તો તમે જોયું તો ગ્રીન હાઉસ વાયુમાં બધા જ વાયુ હતા. કાર્બન ડાયોક્સાઇડ, નાઇટ્રસ ઓક્સાઇડ હતું, મિથેન વાયુ છે, પછી ઓઝોન પણ છે, પાણીની વરાળ પણ છે. આ બધા ગ્રીન હાઉસ વાયુ જ છે. તો એનો મતલબ એમ કે આપણે અહીંયા ત્રણેય જવાબ આવશે મિત્રો. CFC પણ આવે, N2O પણ આવે. CFC તમને ખ્યાલ છે, ક્લોરોફ્લોરો કાર્બન છે, બરાબર. ચાલો નેક્સ્ટ કરીએ, કયો વાયુ ગ્રીન હાઉસ વાયુ નથી? નથીમાં કયો નથી? તો કે ઓક્સિજન. કેમ કે જો CO2 પણ આવી ગયું, મિથેન પણ આવે અને પાણીની વરાળ, આ બધા જ ગ્રીન હાઉસ વાયુ છે. પણ O2 એ વાતાવરણનો વાયુ છે, ગ્રીન હાઉસ વાયુ નથી. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ, ગ્રીન હાઉસ કોને લીધે થાય છે? ગ્રીન હાઉસ અસરનો મુખ્ય જો સૂત્ર કરતા હોય ને, તો એ ગ્રીન હાઉસ અસર માટે મુખ્ય જવાબદાર છે એ કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે. કોણ છે? Carbon dioxide. કેમ કે મેક્સિમમ વાતાવરણમાં જો ટેમ્પરેચર વધારનારું હોય ને, તો એ કોણ છે? કાર્બન ડાયોક્સાઇડ છે. ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો, ગ્રીન હાઉસ વાયુનો ઉતરતો ક્રમ ગ્લોબલ વોર્મિંગમાં ફાળો કોનો વધારે વધારે છે? તો ગ્લોબલ વોર્મિંગની અંદર મિત્રો સૌથી વધુ CO2 નો ફાળો આવે છે. એટલે સૌથી પહેલી વાત તો એ કે CO2 વાળા બે ઓપ્શન્સ છે, બરાબર. પછી જો અહીંયા ઓઝોન છે, ઓઝોન એ સૌથી ઓછામાં ઓછો ફાળો આપે, કેમ કે એ સૌથી ઉપલા સ્તરમાં છે. એટલા માટે આપણો જવાબ કયો બનશે? સી. અને એ પણ કહી દઉં, કાર્બન ડાયોક્સાઇડ, મિથેન અને CFC આ ક્લોરોફ્લોરોકાર્બન છે, જે ફ્રીજ અને એસીમાંથી છૂટો પડે છે. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ. તો મિત્રો ગ્લોબલ વોર્મિંગ પોટેન્શિયલનો ક્રમ GWP નો ક્રમ CFC chlorofluorocarbon છે, N2O છે, પછી મિથેન છે અને પછી કાર્બન ડાયોક્સાઇડ છે. પોટેન્શિયલની વાત છે, બરાબર. આ સૌથી વધુ 10,000 ગણો છે. કેટલો છે? 10,000 ગણો. આ 150 ગણો છે. કેટલો છે? 150. અને આ એ 80 થી 100 ગણાની આજુબાજુનો આંકડો આવે. પણ મિત્રો સૌથી વધુ પોટેન્શિયલ કોનો છે? આ માપ નથી વિચારવાનું, સૌથી વધુ ગરમ કરવાની ક્ષમતા કોની વધુ છે? તો કે ક્લોરોફ્લોરોકાર્બનની. એટલે આપણો જવાબ થશે દિલ્હી.
રેડી? ચાલો નેક્સ્ટ લઈએ. ગ્રીન હાઉસ અસરને લીધે કયા રોગ વધવાના? તો આપણે યાદ હોય તો ગ્રીન હાઉસને લીધે સૌથી પહેલા તો ડેન્ગ્યુ તાવ જે છે એ વધશે, મલેરિયા વધવાનો, પીળો તાવ વધવાનો, એટલે કે કમળો જે છે એનું માપ વધવાનું. તો બધા જ આવી જાય છે મિત્રો, એટલે આપેલા તમામ. રેડી? ચાલો નેક્સ્ટ, સીએફસી શામાં વપરાય છે? તો જો સીએફસી એટલે ક્લોરોફ્લોરોકાર્બન, મુખ્યત્વે ફ્રીજ અને એસીનો ઘટક છે, બરાબર, ઠંડક ઉત્પન્ન કરવા માટે. તો હવે એની સિવાય મિત્રો આમાં પણ વપરાય છે, ફોમ પ્લાસ્ટિકની અંદર પણ સીએફસી આવે, એર કન્ડિશનમાં પણ આવે. એટલે એનો મતલબ એમ છે એ છે આ એ આપેલા તમામમાં, કેમ કે ઓઇલ પેઇન્ટમાં વપરાય પણ બહુ ઓછા પ્રમાણમાં વપરાય, બરાબર. ચાલો, પણ વપરાય છે ખરો. નેક્સ્ટ લઈએ, ગ્રીન હાઉસ અસર ન હોય તો પૃથ્વીનું ટેમ્પરેચર કેટલું? અત્યારે જનરલ ટેમ્પરેચર કેવું છે? 50 આજુબાજુ થવા આવ્યું છે. તો જો ન હોત ને તો એ 30 ડિગ્રી જેટલું નીચે આવી જાય. કેટલું આવી જાય? 30 ડિગ્રી જેટલું ઓછું હોત. 30 સેલ્સિયસ જેટલું વધુ. અત્યારે કેટલું છે? ઓલરેડી 50 આજુબાજુ તો છે જનરલ. એનથી બમણું, એનથી અડધું, 25 કે 30, તો 30 જેટલું ઓછું હોત એટલે 20ની આજુબાજુ હોત. ચાલો નેક્સ્ટ લઈએ, ઓઝોન કરતા અડધો ફાળો કોનો છે? ઓઝોન કરતા અડધો. ચાલો તો H2O, N2O, CFC અને મિથેન. સીએફસી તો સૌથી વધુ જીડીપી ધરાવે છે મિત્રો, એનો માટે જવાબદાર રહે છે N2O. Ozone કરતા પણ 50% કોનો ફાળો થશે? N2O નો. એનું માપ પણ આપણા વાતાવરણમાં ઘણું ઓઝોનની સાપેક્ષે ઓછું છે એટલે છે, બરાબર. પણ એ બધા ડેટાઓ જે છે એનસીઆરટી એને નિગ્લેક્ટ કરેલા છે, એટલે આપણે એને કોર્સમાં સમાવ્યા નથી. તો મિત્રો અહીંયા આપણો આજનો પોઈન્ટ આપણે પૂર્ણ કરીએ. ફરી મળીએ ત્યાં સુધી આનંદમાં રહો, ખુશ રહો, સલામત રહો. જય સ્વામિનારાયણ.